ભુજના દેશલસર તળાવની જળકુંભી બની શકે છે કોઈના મોતનું કારણ. ભુજના ઐતિહાસિક હમીરસર તળાવ જેટલું જ મહત્વ ધરાવતું દેશલસર તળાવ હંમેશા ઓરમાન્યું રહ્યું છે. હમીરસરની ફરતે સારો વિકાસ થયો છે, પરંતુ દેશલસર તળાવ વર્ષોથી ગટરના પાણી અને જળકુંભીની બાનમાં રહ્યું છે. અનેક વખત રજૂઆતો છતાં નગરપાલિકા તંત્ર જાણે આંખ આડા કાન કરતું હોય તેમ બતાવવા પૂરતી કામગીરી કરી અને સંતોષ માની લે છે. જળકુંભીને લઈને વિપક્ષ અને જાગૃત નાગરિકોએ અનેક વખત રજૂઆતો કરી છે, છતાં પરિસ્થિતિ તેની તે જ છે. જળકુંભીના કારણે એક ગાયનું અકસ્માતે તળાવમાં પડી જવાથી મોત થતાં થતાં રહી ગયું હતું. જાગૃત ગૌસેવકોને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મહા મહેનતે ગાયને બચાવી લેવામાં આવી હતી અને ભવિષ્યમાં આ જળકુંભી કોઈના મોતનું કારણ બને તે પહેલાં જ નગરપાલિકા તંત્ર દ્વારા સત્વરે કામગીરી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.